નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકામાંથી પસાર થતી બ્રાન્ચ કેનાલ બંધ કરાઈ છે ત્યારે કેનાલની સાફ સફાઈ અને રિપેરિંગ કરવા માંગ ઉઠી. કેનાલ ફરી શરૂ કરાશે પછી સાફ સફાઈ અને રિપેરિંગ કરવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લાના Lakhtar તાલુકાની નર્મદા કેનાલનો સૌથી વધુ લાભ મળ્યો હોવાનું ગાય વગાડીને કહેવામાં આવે છે, પરંતુ પરિસ્થિતિ કંઈક જુદી જ છે. બ્રાન્ચ કેનાલમાંથી નીકળતી અનેક કેનાલને જોઈન્ટ આપવામાં આવ્યા નથી. આથી ખેડૂતોને રૂપિયા ખર્ચી પોતાના પાકને પાણી પાવું પડે છે. સાથે હાલ બોટાદ બ્રાન્ચ કેનાલ સિવાયની અનેક બ્રાન્ચ કેનાલ બંધ છે ત્યારે સ્પષ્ટ જોઈ શકાય છે કે બંધ કેનાલના ઉપરના સાયફન સાફ કરાવવા જરૂરી છે. સાથે કેનાલ ઉપર બનાવેલ સાયફનના સળિયા દેખાય છે, તેને રિપેરિંગ કરી સાયફનની આયુષ્ય વધે તે માટે થઈ અને સિમેન્ટ કામ કરાવવું પણ અત્યંત જરૂરી બન્યું છે. આથી હાલ કેનાલમાં પાણી વહન બંધ કરવામાં આવ્યું છે ત્યારે કેનાલની સાફ સફાઈ અને સાયફનનું રિપેરિંગ કરાવવું અત્યંત જરૂરી છે. કેનાલમાં પાણી વહન શરૂ થશે પછી કેનાલ સાયફન સાફ સફાઈ નહીં કરી શકાય અને સાયફનને રિપેરિંગ પણ નહીં કરાવી શકાય. આથી સરકારશ્રી દ્વારા સાફ સફાઈ કરાવવાનો અને રિપેરિંગ કરવાનો યોગ્ય અને સમયસર નિર્ણય લેવાય તે ખેડૂતો અને નર્મદાની કેનાલમાંથી પાણી વિતરણ કરતી ગ્રામ પંચાયત અને આમ આદમીના હિતમાં છે. જો આ સાફ સફાઈ કરવામાં આવે તો લોકોને વધુ શુદ્ધ પાણી મળે અને જો તેનું રિપેરિંગ કરવામાં આવે તો આ સાયફનની લાઈફ પણ વધી જશે.